જય શ્રી કૃષ્ણ. Shreemad Bhagwat Mahapuran ચતુર્થ સ્કંદ અધ્યાય 7. મહાદેવની કૃપાથી દક્ષનું જીવન અને યજ્ઞનો પુનરુદ્ધાર. મૈત્રેય બોલ્યા, હે મહાબાહુ વિદુર, બ્રહ્માએ એમ પ્રાર્થના કરી એટલે પ્રસન્ન થયેલા શંકરે હસીને કહ્યું તે સાંભળો. શ્રી મહાદેવ બોલ્યા, હે પ્રજાપતિ બ્રહ્મા, પરમાત્માની માયાથી મોહિત થયેલા અજ્ઞાનીઓના અપરાધને હું વર્ણવતો નથી કે માનતો નથી. માત્ર ધર્મ મર્યાદાના રક્ષણ માટે મેં શિક્ષા કરી છે. પ્રજાપતિ દક્ષનું મસ્તક બળી ગયું છે, માટે તેને બકરાનું મસ્તક થાવ. ભગદેવ પોતાના યજ્ઞ ભાગને મિત્રદેવના નેત્રથી જુઓ. લોટ ખાનાર પૂષાદેવ યજમાનના દાંત વડે ખાઓ અને જેઓને મને યજ્ઞનો અવશેષ આપ્યો છે તે દેવોના સર્વ અંગો સારી પેઠે સંધાઈ જાઓ. જેઓના અંગો નાશ પામ્યા છે તે અર્ધવ્રીઓ અને બીજા ઋત્વિજો બે અશ્વિની કુમારોના બાહુઓથી બાહુઓવાળા અને પૂષાદેવના બે હાથથી હાથવાળા થાવ. તેમજ ભૃગુ ઋષિ બોકડાની દાઢી મૂછવાળા થાવ. મૈત્રેય બોલ્યા, હે વિદુર, ભગવાન શંકરના એ વચન સાંભળી સંતોષ પામેલા મનવાળા સર્વ પ્રાણીઓ સારું થયું, સારું થયું એમ કહેવા લાગ્યા. પછી શંકર ભગવાનને પણ યજ્ઞમાં પધારવાનું આમંત્રણ આપી દેવતાઓ, ઋષિઓ, શંકર અને બ્રહ્માની સાથે ફરી તે યજ્ઞસ્થાનમાં ગયા. ત્યાં ભગવાન શંકરે જેમ કહ્યું હતું તે પ્રમાણે બધું કરી દક્ષના શરીર સાથે યજ્ઞ પશુનું મસ્તક સાંધી દીધું. એ મસ્તક સાંધ્યું અને શંકર સામે જોયું એટલે દક્ષ જાણે નિંદ્રામાંથી ઉઠ્યો હોય તેમ ઊભો થયો અને તેણે શંકરના દર્શન કર્યા. પ્રથમ શંકર ઉપરના દ્વેષનું જેનું મન મેલું હતું તે પ્રજાપતિ દક્ષ તે સમયે શંકરના દર્શનને લીધે શરદ ઋતુના ધરાની પેઠે નિર્મળ થયો. તેણે શંકરની સ્તુતિ કરવા વિચાર કર્યો, પણ મરણ પામેલી પુત્રી યાદ આવતા પ્રેમને આતુરતાથી આંસુ આવતા તે સ્તુતિ કરી શક્યો નહીં. પછી મહાકષ્ટથી મન સ્થિર કરી પ્રેમ વિહળ થયો તે સુબુદ્ધિ દક્ષ નિષ્કપટ ભાવે શંકરની સ્તુતિ કરવા લાગ્યો. દક્ષ બોલ્યો, હે ભગવન, જોકે મેં આપનું અપમાન કર્યું હતું છતાં આપે તો મારા પ્રત્યે અવજ્ઞા ન કરતા મને જે શિક્ષા કરી છે તે મારા ઉપર મોટી કૃપા જ કરી છે. કેમ કે આપને તથા શ્રી હરિ ભગવાનને તો હલકટ બ્રાહ્મણો તરફ પણ અવજ્ઞા હોતી નથી, તો વ્રતધારી ઉત્તમ બ્રાહ્મણો તરત તરફ અવજ્ઞ કે અવજ્ઞા કેમ જ હોય? આપે બ્રહ્મારૂપ થઈ આત્મતત્વની રક્ષા કરવા મુખમાંથી વિદ્યા, તપ અને વ્રતો ધારણ કરનાર બ્રાહ્મણોને પ્રથમ સર્જ્યા છે. હે ઉત્કૃષ્ટ પ્રભુ, તે બ્રાહ્મણોની જેમ ગોવળ હાથમાં લાકડી લઈ પશુઓની રક્ષા કરે છે તેમ દંડ ધારણ કરી આપ સર્વ વિપત્તિઓમાં રક્ષા કરો. જેણે તત્વ વસ્તુ જાણી નથી એવા મેં સભાની વચ્ચે આપનું અપમાન કરી દુષ્ટ વાક્યરૂપી બાણોથી આપને પ્રહાર કર્યો, છતાં તે ભૂલી જઈ આપે તો મહાપુરુષની નિંદાથી નરકમાં પડતા મારા પર કૃપાદ્રષ્ટિ કરી મારું રક્ષણ કર્યું છે. તે આપ ભગવાન આપના પોતાના જ કર્મથી પ્રસન્ન થાઓ. મૈત્રેય બોલ્યા, એમ શંકર ભગવાનની ક્ષમા માગી દક્ષે બ્રહ્માની આજ્ઞાથી ઉપાધ્યાય, ઋત્વિજો અને અગ્નિઓ દ્વારા યજ્ઞકર્મ ચાલુ કર્યું અને ઉત્તમ બ્રાહ્મણોએ મહાદેવના અનુચરોનો સ્પર્શ દોષ દૂર કરવા અને યજ્ઞની પ્રવૃત્તિ માટે ત્રણ ઠીકરીઓ પર પકવેલો અને વિષ્ણુ જેમના દેવ છે એવો પુરાડોશ અગ્નિમાં હોમ્યો. પછી હે વિદુરજી, હાથમાં હવિષ લેનાર અધ્વર્યુ સાથે યજમાન દક્ષે શુદ્ધ બુદ્ધિથી શ્રીહરિનું ધ્યાન કર્યું. તરત શ્રીહરિ ત્યાં પ્રગટ થયા. દશે દિશાઓને પ્રકાશમાન કરી પોતાની કાંતિ વડે સર્વનું તેજ હરતા તે ભગવાન સામદેવને ગાતા પાંખોવાળા ગરુડ ઉપર બેસી ત્યાં પધાર્યા. તે શરીરે શ્યામ સુવર્ણની પેઠે ચડતા વસ્ત્રોવાળા, સૂર્ય સમાન ઝળકતો મુકુટ પહેરનારા અને શ્યામ કેશરૂપી ભમરાઓથી સુશોભિત હોય કુંડળોથી યુક્ત મુખવાળા હતા. ભક્તોની રક્ષા કરવા વ્યગ્ર એવી તેમની સોનેરી ભુજાઓ શંખ, કમળ, ચક્ર, બાણ, ધનુષ, ગદા, તલવાર અને ઢાલ એ હથિયારો ધારણ કરતી હતી. તેથી પુષ્પોથી ભરપૂર એવા કાંચનાર વૃક્ષ જેવા તે શોભતા હતા. તેમના વક્ષસ્થળમાં લક્ષ્મીદેવી બિરાજ્યા હતા. તેમણે વનમાળા ધારણ કરી હતી. ઉદાર મંદ હાસ્ય અને જરાક દ્રષ્ટિપાતથી જગતને તે આનંદ પમાડતા હતા. તેમની બંને બાજુએ વીંઝણાઓ ને ચામરોરૂપી રાજહંસો ભમતા હતા અને ઉપરના ભાગમાં શ્વેત છત્રરૂપી ચંદ્રથી તે અતિશય શોભતા હતા. આવા વિષ્ણુ ભગવાનને ત્યાં પધારેલા જોઈ બ્રહ્મા, ઇન્દ્રને શંકર વગેરે સર્વ દેવગણોએ તથા બીજાઓએ એકદમ ઊભા થઈ તેમને પ્રણામ કર્યા. તેઓ એમના તેજથી નિસ્તેજ થયા.
તેમની જીભ ગળગળી થઈ અને તેઓના મન એમના પ્રભાવથી ક્ષોભ પામ્યા. પછી તેઓ મસ્તક પર બે હાથ જોડીને તે ભગવાનની સ્તુતિ કરવા લાગ્યા. જોકે તેઓની વૃત્તિ ભગવાનના મહિમાને સંપૂર્ણ જાણતી ન હતી, તો પણ ભક્તો ઉપર કૃપા કરવા શરીર પ્રગટ કરનારા તે ભગવાનની તેઓ પોતાની બુદ્ધિ પ્રમાણે સ્તુતિ કરવા લાગ્યા. પ્રથમ દક્ષ ઉત્તમ પાત્રમાં સર્વ પૂજા સાહિત્ય લઈ યજ્ઞના ઈશ્વર, જગત સૃષ્ટિના પરમ ગુરુ અને સુનંદ નંદ વગેરે પાર્ષદોથી વીંટાયેલા ભગવાન વિષ્ણુને બે હાથ જોડી સાવધાન થઈ સ્તુતિ કરતા શરણે ગયો. દક્ષ સ્તુતિ કરે છે. આપ સ્વરૂપમાં રહેલા શુદ્ધ ચૈતન્ય છો. આપ વિશે રોગ, દ્વેષ અને જાગ્રત આદિ સમગ્ર બુદ્ધિની અવસ્થાઓ નિત્ય દૂર થઈ છે. આપ એક જ છો, તેથી સર્વ પ્રકારે નિર્ભય અને માયાનો નિષેધ કરી સ્વતંત્ર જ રહેલા છો. છતાં એ માયાથી મનુષ્યપણું પામી જાણે એ માયામાં જ રહેલા અને રાગ દ્વેષાદિથી યુક્ત હો તેવા જણાવો છો. ઋત્વિજો સ્તુતિ કરે છે. હે ઉપાધિરૂપ મેલ વિનાના ભગવન, અમે રુદ્રના અનુચર નંદિકેશ્વરના શાપથી કર્મો કરવામાં જ દુરાગ્રહ બુદ્ધિવાળા છીએ, તેથી આપનું યથાર્થ સ્વરૂપ જાણતા નથી. જેની સિદ્ધિ માટે જુદા જુદા દેવતાઓની વ્યવસ્થા અમુકમાં અમુક જ દેવ આવા નિયમો કરેલા છે, એવું માત્ર ધર્મના ઉપલક્ષણ રૂપ અને વેદો વડે પ્રતિપાદન કરાતું આપનું યજ્ઞ નામનું સ્વરૂપ જ અમે જાણ્યું છે. સભાસદો સ્તુતિ કરે છે. હે શરણ આપનાર દેવ, આ સંસારરૂપી માર્ગ વિશ્રામ સ્થાન વિનાનો છે. દુઃખો એ જ તેમાં દુર્ગમ સ્થાનો છે. કાળરૂપી ઉગ્ર સ્પરથી તે વીંટાયેલો છે. વિષયોરૂપી ઝાંઝવાના જળથી યુક્ત છે. સુખ દુઃખ વગેરેના જોડકા એ જ એમાં મોટા ખાડા છે. ખળ મનુષ્યરૂપી વાઘ વગેરેનો ભય છે અને શોકરૂપી દાવાનળ તેના સળગે છે. આવા સંસાર માર્ગમાં વિષય વાસનાથી પીડાયેલો અજ્ઞાની જીવોનો સંઘ આત્મા તરીકેના અહંકારનું સ્થાન અને મમતાનું સ્થાન એ બંને રૂપે બોજોનો વહેતો આપના ચરણરૂપી નિવાસસ્થાનને ક્યારે પામશે? શ્રી રુદ્રદેવ સ્તુતિ કરે છે.
હે વર આપનાર પરમેશ્વર, સમગ્ર પદાર્થો આપનાર અને કામનાઓમાં અનાસક્ત નિષ્કામ મુનિઓએ પણ આદર વડે પૂજવા યોગ્ય આપના શ્રેષ્ઠ ચરણમાં હું મારા મનને સ્થાપેલું રાખું છું. છતાં અજ્ઞાની લોકો મને આભાર ભ્રષ્ટ કહે છે, પણ લોકોના એ કથનને હું ગણતો નથી, કેમ કે આપની મારા પર પરમ કૃપા છે. ભૃગુ ઋષિ સ્તુતિ કરે છે. જેમની ગહન માયાથી જેઓના આત્મજ્ઞાન હરાયા છે, એવા બ્રહ્મા વગેરે જીવો પણ અજ્ઞાનમાં ઊંઘતા હોઈ પોતાના જ રહેલા આપના યથાર્થ તત્વને હજુ સુધી જાણી શક્યા નથી. તે આપ શરણાગત જીવોના બંધુ હોઈ મારા પર પ્રસન્ન થાઓ. બ્રહ્મા સ્તુતિ કરે છે. આ જીવ પદાર્થોના ભેદને સ્વીકારતી ઇન્દ્રિયોથી જ્યાં સુધી આપના આ પ્રત્યક્ષ ભક્તોદ્ધારક સ્વરૂપને જોતો નથી ત્યાં સુધી જ આ સંસારમાં ભટકે છે. પણ આ સ્વરૂપનું દર્શન થતાં કૃતાર્થ જ થાય, કેમ કે આપ જ્ઞાનેન્દ્રિયોના, કર્મેન્દ્રિયોના, આકાશાદિ પાંચ મહાભૂતોના, શબ્દાદિ પાંચ વિષયોના, સત્વાદિ ગુણોના તેમજ તેના તેના કાર્યરૂપ સર્વ પ્રપંચના આશ્રય છો. તેથી માયામય આ જડ પ્રપંચથી જુદા છો. ઇન્દ્ર સ્તુતિ કરે છે. હે અચ્યુત, દેવોના શત્રુના નાશ કરનારું અને ઉગામેલા આયુધોવાળું, આઠ ભુજાઓવાળું અને જગતનું રક્ષણ કરનારું આપનું આ શરીર પણ મનને તથા દ્રષ્ટિઓને આનંદ કરનારું છે. બ્રાહ્મણ પત્નીઓ બોલી. હે યજ્ઞાત્મન, આપનું પૂજન કરવા દક્ષે આ યજ્ઞ કર્યો હતો, પણ દક્ષ પરના કોપથી શંકરે તેનો નાશ કર્યો છે. તો સ્મશાન તુલ્ય જણાતા અને શાંત થયેલા ઉત્સવવાળા આ યજ્ઞને આપ કમળના સરખી કાંતિવાળી આપની દ્રષ્ટિથી પવિત્ર કરો. ઋષિઓ સ્તુતિ કરે છે. હે ભગવન, આપનું ચરિત્ર ખરેખર ન ઘટે તેવું આશ્ચર્યકારક છે, કેમ કે આપ પોતે આમ કરો છો છતાં તે કર્મોથી લેપાતા નથી. વળી જે ઈશ્વરીને બીજાઓ સંપત્તિ સાથે જ્યારે ઉપાસે છે ત્યારે આપ પોતાની મેળે આપને અનુસરતી તેને આદર પામતા નથી. સિદ્ધો સ્તુતિ કરે છે. સંસારના ક્લેશોરૂપી દાવાનળથી બનેલો આ અમારો મનરૂપી હાથી તૃષાથી આતુર થઈ આપની કથારૂપ શુદ્ધ અમૃતની નદીમાં પ્રવેશી સંસારરૂપી દાવાનળનું સ્મરણ પણ કરતો નથી. સાંસારિક તાપોને છેક જ ભૂલી ગયો છે અને જાણે બ્રહ્મ સાથે એકતા પામ્યો હોય તેમ તેમાંથી બહાર જ નીકળતો નથી. દક્ષ પત્ની સ્તુતિ કરે છે.
હે લક્ષ્મીના રહેઠાણ પરમેશ્વર, આપ ભલે પધાર્યા, પ્રસન્ન થાવ, આપને હું નમસ્કાર કરું છું. આપ શ્રી લક્ષ્મી દેવી સાથે રહી અમારી રક્ષા કરો. હે અધીશ્વર, જેમ પુરુષ પુસ્તક વિના માત્ર ધડ રૂપે શોભતો નથી, તેમ આ યજ્ઞ પણ સર્વાંગોથી યુક્ત હોવા છતાં આપ વિના શોભતો નથી. લોકપાલો સ્તુતિ કરે છે. હે વ્યાપક દેવ, જે આપ સર્વના અંતઃકરણમાં બિરાજો છો, અંદર બહાર બધું જોનારા છો અને જે આપને લીધે જ દ્રશ્ય દેહાદિ પદાર્થ દેખાય છે, તે આપને મિથ્યા પ્રકાશરૂપ અમારી ઇન્દ્રિયોએ શું જોયા છે? નથી જ જોયા, કેમ કે આપ પાંચ મહાભૂતોના કાર્ય આ શરીરથી જુદા છઠ્ઠા આત્મારૂપ છે, છતાં જાણે પાંચ ભૂતોથી યુક્ત હો તેવા જણાવ છો, તે આપની માયા જ છે. યોગેશ્વરો સ્તુતિ કરે છે. હે પ્રભો, જે મનુષ્ય વિશ્વાત્મા પરબ્રહ્મ આપ વિશે પોતાના આત્માની જુદાઈ જોતું નથી, તેના કરતાં બીજા કોઈ પણ આપને અત્યંત પ્રિય નથી, તો પણ હે ભક્તજનને પ્રિય ભગવન, અનન્ય વૃત્તિવાળા આપની ભક્તિથી આપનું ભજન કરતા અમારા પર કૃપા કરો. જે આપે જગતની ઉત્પત્તિ વગેરેમાં કારણરૂપ જીવોના પુણ્ય પાપને લીધે અનેક પ્રકારે ભેદ પામેલી પોતાની માયાથી પોતાના સ્વરૂપમાં જ બ્રહ્માદિ અનેક ભેદ બુદ્ધિથી રચી છે અને માત્ર સ્વરૂપમાં રહેવાથી એ ભેદ ભ્રાંતિ તથા ગુણોને આત્મામાંથી દૂર કર્યા છે, તે આપને અમે નમસ્કાર કરીએ છીએ. શબ્દ બ્રહ્મ સ્તુતિ કરે છે. સત્ગુણોનો આશ્રય કરનાર, ધર્માદિના ફળ આપનાર અને નિર્ગુણ સ્વરૂપ આપને નમસ્કાર હો. જે આપના તત્વને હું કે બીજા બ્રહ્માદિ દેવ પણ જાણતા નથી. અગ્નિદેવ સ્તુતિ કરે છે. જે આપના તેજથી હું અત્યંત પ્રદીપ્ત તેજવાળો થઈ ઉત્તમ યજ્ઞમાં હોમાયેલા ઘીવાળું હવિષ દેવને પહોંચાડું છું, તે યજ્ઞમાં પાલક પાંચ પ્રકારના યજ્ઞ સ્વરૂપ અને પાંચ યજુર્વેદના યજ્ઞ મંત્રોથી સારી રીતે પૂજાતા આપને હું પ્રણામ કરું છું. દેવ સ્તુતિ કરે છે. પૂર્વ પ્રલય કાળે પોતે રચેલા આ સમસ્ત વિશ્વ પ્રપંચને પોતાના પેટમાંથી સમેટી લઈ જે આદ્ય પુરુષ તમે જળમાં શેષ નાગરૂપી મોટી શૈયા પર સૂવો છો, જેમના જ્ઞાન માર્ગનું જનલોક વગેરેમાં વસતા સિદ્ધ પુરુષો ચિંતન કરે છે, તે જ તમે હમણાં અમારા નેત્રોમાં માર્ગમાં આવ્યા છો, અર્થાત અમને પ્રત્યક્ષ થયા છો અને આપના સેવક એવા અમારું રક્ષણ કરો છો.
ગંધર્વો સ્તુતિ કરે છે. હે દેવ, મરીચી વગેરે આ પ્રજાપતિઓ, બ્રહ્મા, ઇન્દ્ર વગેરે આ દેવગણો તથા રુદ્રાદિ દેવો આપના એક અંશના પણ અંશ છે. હે સર્વથી મોટા દેવ, આ સમસ્ત જગત આપને રમવાનું એક સાધન છે. તે આપને હે નાથ, અમે નિત્ય નમસ્કાર કરીએ છીએ. વિદ્યાધરો સ્તુતિ કરે છે. મિથ્યા વિષયમાં લાલચ કરનારો દુર્મુતિ પુરુષ પુરુષાર્થમાં પામનારા સાધનરૂપ શરીર પામી આપની માયાથી અવળે માર્ગે જનારા પોતાના પુત્રાદિથી તિરસ્કાર પામ્યા છતાં એ શરીર પર હું મારું એવું અભિમાન કરે છે, પણ તે જ આપની કથારૂપ અમૃત જો સેવે તો પોતાનો તે મોહ ત્યજે છે. બ્રાહ્મણો સ્તુતિ કરે છે. તમે યજ્ઞ, હવિષ, અગ્નિ પોતે જ મંત્રરૂપ સમિધો, દર્ભો, યજ્ઞપાત્ર, યજ્ઞ સદસ્યો, ઋત્વિજો, યજમાન અને યજમાન પત્ની છો. તમે યજ્ઞીય દેવતા, અગ્નિહોત્ર, પિતૃઓને તૃપ્ત કરનાર સ્વથા, સોમ, ધીરૂપ અને યજ્ઞીય પશુરૂપ છો. હે યજ્ઞમૂર્તિ દેવ, પૂર્વ યોગીઓ વડે સ્તુતિ કરતા આપે વરાહ અવતાર લઈ ગર્જના કરી જેમ કોઈ કોષ્ઠ હાથી કમળનો છોડ જળમાંથી ખેંચી કાઢે તેમ રસાતળમાંથી પૃથ્વીના પોતાની દાઢ વડે લીલા પાત્રમાં ઉદ્ધાર કર્યો હતો અને યજ્ઞ એ જ આપનું કર્મ છે એમ સત્કર્મથી ભ્રષ્ટ થતા આપના દર્શનને ઈચ્છીએ છીએ. આપ અમારા પર પ્રસન્ન થાઓ, અમારા આ યજ્ઞનો ઉદ્ધાર કરો. હે યજ્ઞેશ, મનુષ્ય આપનું નામ કીર્તન કરે કે તરત જ યજ્ઞના વિઘ્નો નાશ પામે છે, તે આપને નમસ્કાર થાઓ. મૈત્રેય બોલ્યા, હે ભદ્ર વિદુરજી, અમે સર્વ લોકો યજ્ઞના પાલક ઋષિકેશ ભગવાનની સ્તુતિ કરતા હતા ત્યારે વિદ્વાન દક્ષે રુદ્રે નાશ કરેલા યજ્ઞને ફરી ચાલુ કર્યો એટલે નિર્દોષ વિદુરજી સર્વાત્મા હોઈ સર્વ ભાગના ભોગતા છતાં જાણે પોતાના ભાગથી પ્રસન્ન થયા હોય તેમ ભગવાન દક્ષને સંબોધી કહેવા લાગ્યા. શ્રી ભગવાન બોલ્યા, જે હું જગતનું પરમ કારણ, સર્વનો આત્મા, ઈશ્વર, સાક્ષી, સ્વયં પ્રકાશ અને ઉપાધિથી રહિત છું તે જ હું બ્રહ્મા તથા શંકર છું. વળી જે બ્રાહ્મણ દક્ષ હું જ મારી ત્રિગુણાત્મકતાની માયાનો આશ્રય કરી જગતને ઉત્પન્ન કરતો, પાળતો ને સંહારતો તે તે ક્રિયાને યોગ્ય સંજ્ઞા ધરું છું. આમ કેવળ અદ્વિતીય પરમાત્મા રૂપ મારા વિશે બ્રહ્માને, શિવને કે હર કોઈ પ્રાણીને અજ્ઞાની જે ભેદભાવે જુએ છે જેમ પુરુષ પોતાના મસ્તક, હાથ વગેરે કોઈ પણ અવયવમાં પારકાની બુદ્ધિનો ઉપયોગ કરતો નથી, તેમજ મારામાં પરાયણ રહેનારો મારો ભક્ત પણ કોઈ પણ પ્રાણીમાં આ મારાથી જુદું છે એવું બુદ્ધિ કરતો નથી. હે બ્રાહ્મણ, અમે ત્રણે બ્રહ્મા, વિષ્ણુ ને મહેશ ખરી રીતે એક જ હોઈ સર્વ પ્રાણીઓના આત્મા છીએ, માટે અમારામાં જ ભેદ દ્રષ્ટિ જોતો નથી તે શાંતિ પામે છે. મૈત્રેય બોલ્યા, એમ ભગવાને ઉપદેશ કર્યો પછી પ્રજાપતિઓના પતિ દક્ષે શ્રીહરિને તેમના પોતાના યજ્ઞથી પૂજીને સર્વ દેવોનું પણ મુખ્ય અને ગૌણ યજ્ઞો વડે પૂજન કર્યું. પછી સાવધાન થઈ દક્ષે ભગવાન શંકરનું પણ તેમના ભાગ વડે પૂજન કર્યું. ઉદ્વસાન નામના યજ્ઞકર્મથી સોમપાન કરનારા બીજાઓનું પણ પૂજન કર્યું. તે પછી યજ્ઞકર્મ સમાપ્ત કરી ઋત્વિજોની સાથે તેણે અવધૃત સ્નાન કર્યું. એ રીતે પોતાના પ્રભાવથી જ જેણે સિદ્ધિ મેળવી હતી એવા તે દક્ષને પણ ધર્મમાં જ બુદ્ધિ આપીને તે દેવતાઓના સ્વર્ગમાં ગયા. દક્ષપુત્રી સતી પણ એ પ્રમાણે પૂર્વ શરીર ત્યજી હિમાલયની સ્ત્રી મેના વિશે ઉત્પન્ન થયા એમ મેં સાંભળ્યું છે. જેમ પ્રલયકાળે સૂઈ ગયેલી શક્તિ ફરી ઈશ્વરને જ પ્રાપ્ત થાય છે, તે જ પ્રમાણે સતીદેવી પણ હિમાલયની પુત્રી પાર્વતી રૂપે ફરી તે જ પતિ શંકરને પ્રાપ્ત થયા. દક્ષના યજ્ઞનો નાશ કરનાર ભગવાન શંકરનું આ કર્મ બૃહસ્પતિના શિષ્ય ભગવત ભક્ત ઉદ્ધવ પાસેથી મેં સાંભળ્યું છે. હે કુરુવંશી વિદુરજી, આ શંકર ચરિત્ર પરમ પવિત્ર છે. યશ તથા આયુષ્ય આપનાર અને પાપના સમૂહનો નાશ કરનાર જે પુરુષ આ ચરિત્ર નિત્ય સાંભળી બીજાઓને સંભળાવે છે તે સંસારના દુઃખરૂપી પાપનો નાશ કરે છે. Shreemad Bhagwat Mahapuran ચતુર્થ સ્કંધ અધ્યાય 7 સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.